પૌવા બનાયા છે. મરચું, ટમાટું, ડુંગળી બધું લાશ્યું છે. આપણે સ્પેશિયલ બનાયા છે પૌવા. આકાશીઓ ખાશે છોકરો એક આમાં. આ ભાવ વાટલો લઈને આવી ગયા મને પૌવા ખાવા. એ ભાવ એક તો રાયરો. હા, જો પૌવા ખાવા બેસી ગયા. હા, માપે લે દે. માપે લે ભાઈ. એ અંશુડે મારા બેટા માપે લે દે. અંશુડે અમારે થોડાક લુગડા પહેરીને બેઠો છે એટલે વીડિયો નહીં આવે. હા લ્યો, હા લે, બસ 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 લે બસ.
ખવરાય ના એટલે.
હા.
આખું લીધું, આખું
હા. મારે ને થતીને નથી ને હાલો એ થતીને માના લ્યો. થોડા મારા બેટા ઓલા બે કામ કરી ગયા.
લેવા દે મને.
આપણો આવશે કે નહીં શીખે નંબર થઈ રહ્યા આયા આમાં ખાનારા. આ ભા, આ ભા તતીની ખાય ને તતી હવે મનસામાં હાલો, તપેલીમાં ડાયરેક્ટ તપેલીમાં હાલો કરે. હા, જો જો પૌવા ખાયા. ખાંડ ના લાગતા તો થશે માપે લાખતું લાશી છે મને પૌવામાં ખાંડ લાશી છે તે ભલે લાખવા ગયા.
ખાડ નહીં આવી જવા બધું. આખું લાખ લાખ થોડી.
મળે છે એટલે થોડીક લાખ તો લાવતી ખાંડનો ડબ્બો.
બધા સીડીઓ છે પાછી.
આ જો મારા બેટા પડી ગયા. લ્યો આપણી તપેલીઓ.
લે એ લાખ મારી એટલા. શિલ્પામાં ખાંડ લાખે હારો લાગે.
આપણ તો તપેલી આલી છે પૌવા માટે સ્પેશિયલ તપેલી પૌવાની. હા, ભળ વાટલા લીલીને બેઠા. એ હવે તો લે રહેવા દે. આ છોકરો માર ભાળો ખાયરો લુગડા પહેરીને. આપણ તો ખાવાને આવતો રહો. તપેલી કરી લાશી ઠાલી આપણે. આ એને તો છે વાટલામાં ભાળો અંશુડાને આકાશિયા નહીં છે. આપણે થાળી કરી લાશી તપેલી ભાળો થાળી ઠક્કોર. ધતી ખાહેરી હતી, ધતીને વાટકો ભરીને થઈ.